પેલું રામ મંદિરનું નિર્માણ થઈ ગયું ને હવે બાવીસ તારીખે એનું ઓપનિંગ, ઉદ્ઘાટન. એટલે પહેલા આપણે કહેતા ને કે મંદિર વહી બનાએંગે લેકિન તારીખ નહીં બતાએંગે, એવું હતું ને. એટલે તારીખ બતાવ્યા વગર કામ કરીશું, ચિંતા કરતા નહીં એ બાબતમાં, એમ કહું છું તમને.
શિક્ષણ મંત્રી શ્રી કોણીએ ગોળ લગાડે. લાંબા સમયથી ભાજપ શાસિત તમામ રાજ્યોમાં
રાજ્ય સહિત દેશના અનેક રાજ્યોમાં જૂની પેન્શન યોજનાને લઈને આંદોલન થઈ રહ્યા છે. હવે ગુજરાતના શિક્ષણ મંત્રીનું મોટું નિવેદન સામે આવ્યું છે. ભાજપ સરકારે જે રીતના રામ મંદિર બનાવ્યું એવી રીતના જૂની પેન્શન વ્યવસ્થા પણ લાગુ કરશે, આવું કહી રહ્યા છે શિક્ષણ મંત્રી Kuber Dindor. ગઈકાલે એક કાર્યક્રમ દરમિયાન એમને કર્મચારીઓને આશા આપી છે કે જૂની પેન્શન યોજના ફરીથી લાગુ કરવામાં આવશે. તો પહેલા શિક્ષણ મંત્રીએ શું કહ્યું તે સાંભળીએ.
આજે બાપુએ પાછું પેલું એક ચાર કયું કયું ભાઈ તમે પાછું, હે એક ચાર બે હજાર પાંચનું વાત કરીને એમને. હવે આમાં આપણે બધા છીએ, છવ્વીસ વિભાગોના કર્મચારી છે. આપણું શિક્ષણ વિભાગ એટલું નથી એમાં, પણ આમાં નેતૃત્વ બધા આપણે લઈએ છીએ, એમાં નેતાગીરી આપણે લઈએ ને આમાં પાછા બધા આપણે. પણ બાકી તો છવ્વીસ વિભાગો છે ભાઈ, બધા જ તમામ કર્મચારીનો પ્રશ્ન છે. અને એ પણ આપણી સરકાર જ, ભાજપ સરકાર જ, આપણે જ કરીશું. નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ કરશે, વૈશ્વિક નેતા છે. ફરીથી ચૂંટણી આવવાની છે એપ્રિલ મેમાં, મોદી સાહેબ સ્પષ્ટ બહુમતીથી ફરીથી દેશના વડાપ્રધાન બનવાના છે, એમાં કોઈ બે મત નથી. એટલે પેલું રામ મંદિરનું નિર્માણ થઈ ગયું ને હવે બાવીસ તારીખે એનું ઓપનિંગ, ઉદ્ઘાટન. એટલે પહેલા આપણે કહેતા ને કે મંદિર વહી બનાએંગે લેકિન તારીખ નહીં બતાએંગે, એવું હતું ને. એટલે તારીખ બતાવ્યા વગર કામ કરીશું, ચિંતા કરતા નહીં એ બાબતમાં, એમ કહું છું તમને. બાવીસ તારીખ છે ને પેલી આ જીપીએફ સીપીએફની વાત કરું છું, કરવું અમે પણ તમે ટાઈમ પેલું ચૂંટણી પહેલા ને એના પછી એવું ના કરતા, કરવાનું આપણે જ છે. એટલે તારીખને અમે તારીખ જાહેર નહીં કરતા, કરીશું આપણે એમ. એટલે વિશેષ વિશેષમાં મિત્રો એની ચિંતા ના કરતા, એ કામ પણ આપણે કરીશું. રખ હોસલા વો મંજર ભી આએગા, રખ હોસલા વો મંજર ભી આએગા, પ્યાસે કે પાસ ચલ કે સમંદર ભી આએગા, થક કરના બેઠે મંજિલ કે મુસાફિર, મંજિલ ભી મિલેગી ઓર મિલને કા મજા ભી આએગા.
ગઈકાલે સાબરકાંઠામાં એક કાર્યક્રમ દરમિયાન શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે આ નિવેદન આપ્યું છે, જેને લઈને કોંગ્રેસે શિક્ષણ મંત્રીને આડે હાથ લીધા છે. કોંગ્રેસના નેતા મનીષ દોશીએ કહ્યું કે શિક્ષણ મંત્રી ફરીથી કર્મચારીઓને કોણીએ ગોળ ચોંટાડી રહ્યા છે. તો મનીષ દોશીએ શું કહ્યું તે સાંભળીએ.
રાજ્યના શિક્ષણ મંત્રી શ્રી જાહેરમાં નિવેદન કરીને કહે છે કે જૂની પેન્શન યોજના ગમે ત્યારે લાગુ કરશું. કોઈપણ પ્રકારની જાહેરાત હોય, મંત્રીશ્રી કરે એટલે એક પ્રકારનો ભ્રમ ઊભો થાય, કારણ કે આ સૌથી મોટું પાપ જૂની પેન્શન યોજના નાબૂદ કરવાનું હોય તો એ ભાજપ સરકારનું પાપ છે. એટલે એક તરફ લાખો કર્મચારીઓને શિક્ષણ મંત્રીશ્રી કોણીએ ગોળ લગાડે. લાંબા સમયથી ભાજપ શાસિત તમામ રાજ્યોમાં જૂની પેન્શન યોજના સંપૂર્ણપણે નાબૂદ કરીને નજીવું પેન્શન ચૂકવાય છે. એટલે કે નવી પેન્શન યોજનામાં બે હજારથી ત્રણ હજાર રૂપિયાનું જ માત્ર પેન્શન ચૂકવાય. જ્યારે બીજી બાજુ કોંગ્રેસ પક્ષનો સ્પષ્ટપણે મેનિફેસ્ટોમાં પણ જોગવાઈ અને સરકાર બનતાની સાથે જ તેની અમલીકરણ, એટલે કે રાજસ્થાનની અંદર કોંગ્રેસની સરકાર હતી, ગેહલોત સરકાર, તો તેમણે જૂની પેન્શન યોજના લાગુ કરી. છત્તીસગઢમાં ભૂપેશ બઘેલજીની સરકાર, કોંગ્રેસની સરકાર જૂની પેન્શન યોજના દાખલ કરી. હિમાચલ પ્રદેશમાં કોંગ્રેસની સરકાર જૂની પેન્શન યોજના દાખલ કરી. કર્ણાટકમાં પણ એ દિશામાં આગળ વધી રહ્યા હોય. આમ સમગ્ર દ્રષ્ટિએ કોંગ્રેસ પક્ષ સ્પષ્ટપણે માને છે કે રાજ્યની વ્યવસ્થામાં કામ કરતા કર્મચારીઓ, એ શિક્ષક હોય કે અન્ય વિભાગના કર્મચારીઓ, અઠ્ઠાવન વર્ષ સુધી રાજ્યની વ્યવસ્થા માટે પોતે મહત્વની ભૂમિકા ભજવે, ત્યારે તેઓ નિવૃત્તિ પછી તેમનું જીવન ટકી રહે તે માટે સામાજિક સુરક્ષાના ભાગરૂપે આ વ્યવસ્થા છે. આ કોઈ ઉપકાર નથી, આ એમનો અધિકાર છે અને એ અધિકાર આપવા માટે કોંગ્રેસ પક્ષ સંપૂર્ણપણે એમ માને છે અને એની અમલવારી પણ કરાવે છે. પણ કમનસીબે ગુજરાતની ભાજપ સરકાર વાતો ઘણી બધી કરે. આ એ સરકાર છે જે કાયમી શિક્ષકોની ભરતી કરવાના ત્રણ ત્રણ શિક્ષણ મંત્રીશ્રી વારાફરતા નિવેદન કર્યા, વિધાનસભાના પટલ ઉપર એ કીધું, પણ આજ દિન સુધી નહીં, શિક્ષણ મંત્રીશ્રી બદલાઈ ગયા પણ કાયમી ભરતી નથી થતી શિક્ષકોની. અને બીજી બાજુ જે પ્રવાસી શિક્ષકો લાવ્યા હતા યોજના, જે અન્યાય કરતી હતી ગુજરાતના યુવાનો, તેના પણ આઠ આઠ મહિના સુધી નજીવું વેતન જે વાઉચર ઉપર ચૂકવાતું એ પણ ચૂકવાયું નથી. જ્ઞાન સહાયક જે કોન્ટ્રાક્ટ સિસ્ટમ, જેનો વ્યાપક વિરોધ સમગ્ર ગુજરાતના યુવાનોએ કર્યો, કોંગ્રેસ પક્ષે કર્યો, પણ તેમ છતાં સરકાર કોન્ટ્રાક્ટ સિસ્ટમ દાખલ કરી, એને પણ બબે મહિનાથી પગાર ન ચૂકવાયો. મને એમ લાગે છે કે શિક્ષણની અધોગતિ માટે પંકાયેલ શિક્ષણ વિભાગ પોતે ગંભીરતાથી લે પગલાં અને જૂની પેન્શન યોજના જે કર્મચારીઓનો અધિકાર છે તે આપે એવું કોંગ્રેસ પક્ષ સ્પષ્ટપણે માંગ કરે છે.
તમારું આ મામલે શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો, અમારા વિડીયોને લાઇક અને શેર કરો.